ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, મહાદેવ. કેમ છો? મજામાં હશો? હવે ગઈકાલના વિડીયોની અંદર આપણે વાત કરી હતી કે નરમાઈનો માહોલ આપણને માર્કેટની અંદર જોવા મળી શકે, એક અનસર્ટેનિટી આપણને માર્કેટની અંદર જોવા મળી શકે. એટલે કે કહેવાનો અર્થ છે એ છે કે એક મોટી ઇવેન્ટ જ્યારે આવી રહી હોય ત્યારે એનું જ્યાં સુધી આઉટકમ ના આવે ત્યાં સુધી માર્કેટની અંદર એક અનસર્ટિનિટી જોવા મળી શકે કે એક રેન્જની અંદર આપણું માર્કેટ જોવા મળ્યું હતું. પણ આજના દિવસે એક મોટી ઇવેન્ટ ફરી એક આવી રહી છે અને સાથે ગઈકાલે એક મોટી ઇવેન્ટ ઉપર આપણને એક સેક્ટરની અંદર સારી એવી તેજી જોવા મળી કે જેમ કે ગવર્મેન્ટ દ્વારા જીએસટીની અંદર સારો એવો રાહત આપણને આપી રહ્યા છે, તો એની સાથે સેમિકન્ડક્ટર ક્ષેત્રે અલગ અલગ કંપનીઓની અંદર પણ સારા એવા જમ્પ, સારા એવી કંપનીઓને ઇન્સેન્ટિવ મળી રહ્યું છે, ગવર્મેન્ટનો સારો એવો સપોર્ટ મળી રહ્યો છે. એવું એક ક્ષેત્ર બીજું એક ઊભું થઈ રહ્યું છે કે એની અંદર પણ સારી એવી તેજી ગઈકાલના દિવસે આપણે જોઈ. તો એવું એક સેક્ટર હતું ડેટા સેન્ટર ક્ષેત્ર, કે ગવર્મેન્ટનો એક ક્ષેત્રની અંદર પણ એક રાહતનો ન્યૂઝ જોવા મળી શકે એમ છે. તો એના વિગતવાર એવી પોઈન્ટ ઉપર વાત. અને આજના દિવસે એક મોર્નિંગ ન્યૂઝ અને ગઈકાલે પણ એ ન્યૂઝ આવેલા હતા કે યુએસ નેગોટિએટર જે છે એ આપણા ઇન્ડિયાની અંદર આવી રહ્યા છે. શેના બાબતે? તો ઇન્ડિયા યુએસ ટેરિફના ટ્રેડ ડીલ બાબતે, કે ટ્રેડ ડીલ બાબતે કે જેની અંદર એક સારા એવા પોઝિટિવ ન્યૂઝ આપણને જોવા મળી શકે. તો આ બધા પોઈન્ટને આવરી લઈને એની સાથે કયા શેની અંદર સારા એવા ન્યૂઝ છે કે જે આપણને એક પોઝિટિવ જમ્પ આપણને એની અંદર જોવા મળી શકે કે એને આજે આપણે વોચ લિસ્ટની અંદર રાખવા જોઈએ. તો મુખ્ય પોઈન્ટ ઉપર આવીએ, મેઇન પોઈન્ટ ઉપર, કે જ્યારે ઇન્ડિયા યુએસ ડીલની અંદર રાજેશ અગ્રવાલ રાજેશ અગ્રવાલ જે આપણા ઇન્ડિયન અને યુએસના જે નેગોટિએટર છે જેની સાથે એક ડીલ થઈ શકે એમ છે કે આજના દિવસે એ દિલ્હીની અંદર બેઠક જોવા મળવાની છે કે આ બેઠકની અંદર શું આઉટકમ આવે છે, ખરેખર આ આઉટકમ માર્કેટ માટે કેટલું પોઝિટિવ રહે છે. બીજી વસ્તુ એ કે એગ્રીકલ્ચર, ડેરી પ્રોડક્ટ્સ કે એની માંગ શું રહે છે અને આ જે ટેરિફ આપણને જોવા મળી રહ્યો છે કે જે પચીસ ટકાનો એક્સ્ટ્રા ટેરિફ, પચીસ પ્લસ પચીસ, કે એની અંદર શું આપણને કેટલી રાહત જોવા મળી રહી છે, તો એના ઉપર આજના દિવસે પૂરેપૂરી માર્કેટની નજર એના ઉપર રહેશે. તો આ એક ખારા ખાસા એવા ન્યૂઝ છે કે કન્ટિન્યુ છેલ્લા પાંચ મહિના, ચારથી પાંચ મહિનાથી એક અનસર્ટેનિટી આપણા માર્કેટની અંદર જોવા મળતી હતી. એ અનસર્ટેનિટીની અંદર શું આ ખરેખર પોઝિટિવ માર્કેટ માટે, આપણા ઇન્ડિયન માર્કેટ માટે અમેરિકા દ્વારા થઈ શકે એમ છે અને શું આ જો આ થાય છે તો આપણા માર્કેટ માટે બહુ જ સારી એક વાત કહી શકીએ કે આપણા માર્કેટ માટે સારી એવી તેજીનો માહોલ પણ આપણા માર્કેટની અંદર જોવા મળી શકે. તો આજના દિવસે દરેકની નજર આ આઉટકમ ઉપર રહેવી જોઈએ કે આનું પોઝિટિવ અસર છે કે નેગેટિવ. આ સિવાય બીજું એવું ક્ષેત્ર કે ગવર્મેન્ટનો અલગ અલગ ક્ષેત્રની અંદર સારો સપોર્ટ, જીએસટીની અંદર રાહત મળે, સેમિકન્ડક્ટર ક્ષેત્રે પણ અલગ અલગ કંપનીઓમાં સારી તેજી શરૂ જ છે અને એની સાથે બીજું એવું ક્ષેત્ર કે ડેટા સેન્ટર, જે વ્યક્તિઓને વ્યક્તિઓને ખ્યાલ ના હોય કે આ ડેટા સેન્ટર સેન્ટર ક્ષેત્ર છે એ કઈ કંપની અને કયા ક્ષેત્રે કેવું કામ કરે છે, તો એક સામાન્ય રીતે નાના એવા પોઈન્ટની અંદર સમજો તો મિત્રો, જેટલો ડેટાનો વપરાશ આપણે અલગ અલગ એપ્લિકેશન થ્રુ કે કોઈ પણ કોમ્પ્યુટરની અંદર વેબસાઇટ થ્રુ પણ સોર્સ થ્રુ જે કંઈ ઉપયોગ કરીએ છીએ ડેટાનો, એને જે સ્ટોર કરવાનું કામ. સામાન્ય રીતે સમજો તો મિત્રો, જે કંઈ ફોનપે, ગૂગલ પેનો ઉપયોગ કરીએ છીએ, એટીએમ, કોઈ પણ બેન્કિંગની ઓનલાઈન આપણે બેન્કિંગ સુવિધાનો ઉપયોગ આપણે કરીએ છીએ, આજે ડેટા છે એ કંપનીની પાસે તો સ્ટોર રહે છે, પણ એને પણ એને સેફ્ટી સાથે સ્ટોર કરવો હોય તો એ ડેટા સેન્ટરની જરૂર પડે છે. તો આ એક બહુ મોટું ક્ષેત્ર છે કે આવનારા સમયની અંદર પણ એનો સારો એવો ઉપયોગ વ્યાપ વધી શકે એમ છે, કારણ કે જે પ્રમાણે આપણે સ્માર્ટફોનનો ઉપયોગ વધી રહ્યો છે, જેટલી જરૂરિયાત ઓનલાઈન બેઝ ઉપર આપણે કરી રહ્યા છીએ, આ ક્ષેત્ર બહુ મોટું બની શકે. તો ન્યૂઝ એ છે કે અમે ગવર્મેન્ટ દ્વારા જ્યારે ડેટા સેન્ટરની જે પણ કંપનીઓ કામ કરી રહી છે એને વીસ વર્ષ માટે ટેક્સેશનની અંદર છૂટ આપી શકે છે, એની અંદર માફી આપી શકે એમ છે. તો આ એક બહુ મોટી વાત કહી શકીએ કે આ બધી કંપનીઓને ઘણો એવો મોટો ફાયદો થઈ શકે એમ છે. તો આ બધી કંપનીઓ એની અંદર ડેટા સેન્ટરની અંદર કયા કયા ક્ષેત્ર આવે છે, એક થોડી એવી વાત કરો તો મિત્રો, ડેટા સેન્ટરની અંદર એક પહેલી વહેલી તો કન્સ્ટ્રક્શન ક્ષેત્રે કામ આવે છે કે આ ડેટા સેન્ટર બિલ્ડ કરવાની જે કંપનીઓ કામ કરતી હોય, પાછી પછી જે કંઈ વેન્ટિલેશન હોય છે કે હીટિંગ કે આજે એને કુલિંગ પૂરું પાડતી જે એર કન્ડિશનની જરૂર પડે, તો આ એક ક્ષેત્ર અલગ છે. આ સિવાય જે ઇલેક્ટ્રિસિટીની જરૂર પડે છે, પાવર જનરેશન, એની સાથે એના ઇક્વિપમેન્ટ્સની જરૂર પડે છે, આ પણ એક અલગ અલગ ક્ષેત્રની કંપનીઓને ફાયદો મળે, પાવર ક્ષેત્રની કંપનીઓને ફાયદો મળે. તો ઓલ ઓવર જોઈએ તો આ ઇન્ડસ્ટ્રી બહુ મોટી ઇન્ડસ્ટ્રી છે અને આવનારા સમયની અંદર આ ક્ષેત્રની અંદર અલગ અલગ કંપનીઓ જે કામ કરી રહી છે એને સારો એવો બૂસ્ટ મળે. તો એ ક્ષેત્ર ગઈકાલે સારા એવા બૂસ્ટ થતા જોવા મળ્યા. તો એની અંદર અનંતરાજ, એરો એરોબ્રિજ પ્રો અને આ સિવાય બ્લેક રોક છે, રેલટેલ છે. રેલટેલ જે એ કંપની પણ ઇન્ટરનેટ ક્ષેત્રે પણ કામ કરી રહી છે અને સાથે ડેટા સેન્ટર પણ ક્ષેત્રે પણ સારું એવું કામ કરી રહી છે. તો આ બધી કંપનીઓની અંદર ગઈકાલે આપણે સારી એવી તેજી પણ આપણને જોવા મળી. આમાંની આવનારા સમયની અંદર કેવો જમ્પ રહે છે, ખરેખર ગવર્મેન્ટનો જે એપ્રુવલ છે, અત્યારે જે મિનિસ્ટ્રીની અંદર એપ્રુવલ મળ્યું છે, આ સિવાય ફાઇનાન્સ મિનિસ્ટર દ્વારા આ ખરેખર આ ક્ષેત્રને શું એપ્રુવલ કેટલા પ્રમાણમાં આપે છે એ પણ એક ધ્યાનમાં રાખવું જોઈએ. આ સિવાય ગઈકાલે આપણે વાત થઈ હતી, આપણે ડિફેન્સ શેર ઉપર પણ સારી એવી નજર રાખજો, કારણ કે ડિફેન્સ શેરની અંદર સારી એવી મોટી ડીલ થતી જોવા મળી છે અને એની સાથે સારી એવી અલગ અલગ કંપનીઓની અંદર જમ્પ જોવા મળ્યો છે. આપણે વાત થઈ હતી તે કોચિન શિપયાર્ડ, ડીસીએક્સ સિસ્ટમ, આ બંને કંપની ઉપર નજર રાખજો, સારી એવી જમ્પ જોવા મળ્યો.
જો તમારે એ કંપનીની અંદર જમ્પ જો એન્ટ્રી લીધી હોય તો એ સારો એવો પ્રોફિટ તમને થયો હશે. પણ એક જ વસ્તુ કહીશ કે કોઈ પણ કંપનીની અંદર એન્ટ્રી લેતા પણ પહેલાં નીચેના ભાવમાં મળે, સારો એવો ફ્લેટ ખોલેલો હોય કે ન્યુટ્રલ ખોલેલો હોય તો એ કંપનીને ધ્યાનમાં રાખી અને જમ્પ જો આવે તો એ પોઝિટિવ આપણે રહી શકીએ. આ સિવાય બીજી એવી કંપનીઓ વિશે વાત થઈ હતી કે જે કંપનીઓ ઇલેક્ટ્રિસિટી એટલે કે એર કન્ડિશન ક્ષેત્રે કામ કરી રહી હોય કે એના માટે ગઈકાલે પણ સારા એવા પોઝિટિવ ન્યૂઝ હતા કે એર કન્ડિશન ક્ષેત્રે પીએલઆઈ સ્કીમ ગવર્મેન્ટ દ્વારા ત્રીસ દિવસનો એક વધારો કરવામાં આવ્યો હતો કે એને ધ્યાનમાં લઈને આપણે અત્યારે વોલ્ટાસ, બ્લુ સ્ટાર અને હેવલ્સ દરેક કંપનીઓની અંદર જમ્પ જોવા મળ્યો હતો. આજના દિવસે પણ આ બધી કંપની ડિફેન્સના શેરો અને સાથે વોલ્ટાસ, હેવલ્સ અને સાથે બ્લુ સ્ટાર, આ દરેક કંપની ઉપર મિત્રો નજર રાખજો. ફરી એક ન્યૂઝ આજના દિવસે કઈ કંપની ઉપર છે એની વિશે વાત કરીએ તો અદાણી એન્ટરપ્રાઇઝ કે જે કંપનીને ચાર હજાર એંસી એક્યાસી કરોડનો રોપવે બાબતેનો એલઓએ થયેલો છે, જે સોનપ્રયાગથી કેદારનાથ સુધીનો રોપવે તૈયાર કરવાનો એક કોન્ટ્રાક્ટ આ કંપનીને મળેલો છે, એલઓએ થયેલો છે. ત્યાર પછી બીજી એવી કંપની ઉપર નજર રાખજો એનસીસી કે જે નાગાર્જુન કન્સ્ટ્રક્શન કંપની, બહુ મોટો ઓર્ડર છે આ કંપનીઓની પાસે. કન્સ્ટ્રક્શન ક્ષેત્રે બહુ સારી એવી મોટી કંપની છે કે જે કંપનીને બિહાર દ્વારા બનનાર રિસોર્સ પ્રોજેક્ટ ઉપર બે હજાર નેવું કરોડનો એક ઓર્ડર મળેલો છે. કે આ બંને કંપનીઓ ઉપર આજના દિવસે નજર રાખજો, અદાણી એન્ટરપ્રાઇઝ અને સાથે એનસીસી. ત્યાર પછી વાત કરીએ કે બીજી એવી કંપની કે જીઓ ફાઇનાન્સ ઉપર અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રી ઉપર પણ, આ બંને મોટી કંપનીઓ ઉપર નજર રાખજો. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી બાબતે પણ એક રિપોર્ટ પોઝિટિવ આવેલો છે, સોળસો ઉપરના ટાર્ગેટ આ કંપનીને આપેલા છે. ગમે તે કંપનીઓ આજના આ વિડીયોની અંદર વાત થયેલી છે, કોઈ પણ કંપનીને ખરીદી કરવી કે વેચાણ કરવાની મારા તરફથી કોઈ પણ પ્રકારની ભલામણ સમજવી નહીં. આજના દિવસની મોટી તેજી બની શકે એવું દેખાઈ રહ્યું છે, કારણ કે એક મોટી ટ્રેડ ડીલ જો ખરેખર આ પોઝિટિવ રીતે બને છે તો આપણા માર્કેટ માટે ઘણું પોઝિટિવ છે. સારા એવા જમ્પ આપણને અલગ અલગ શેરોની અંદર જોવા મળી શકે. એમાંની જે કંપનીઓ જે એક્સપોર્ટ ઉપર કામ કરી રહી છે એ કંપની ઉપર ખાસી એવી આજના દિવસે નજર રાખજો. અંત સુધી વીડિયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત કહું છું, ફ્રી ઓફ વાળું કામ છે, સબસ્ક્રાઈબ કરવું અને લાઇક આપો અને કોમેન્ટ કરવી. Thank you, અંત સુધી વીડિયો જોયો છે.